ઝાલોદ ગામડી ચોકડી ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના કાચ તૂટવા બાબતે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકથી પીઆઈ દ્વારા માહિતી આપવામાં આવી. આ તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે કલાકે ઝાલોદ આંબેડકર ચોક ખાતે જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને લઈને પીઆઈ રાઠવા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમાના કાચનું આવરણ છે તે ફક્ત હવાથી તૂટ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ પ્રતિમાના કાચના આવરણને કોઈપણ અસામાજિક તત્વો દ્વારા તોડવામાં આવ્યું નથી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના કાચ તૂટતા જે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ઝાલોદ પોલીસને જાણ કરાતા ઝાલોદ પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. રાત્રિ પરના ફરજ પર હાજર હોમગાર્ડની જોડે પૂછપરછ કરતા જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેમાં મોડી રાત્રેથી લઈને વહેલી સવાર સુધીમાં જે ખૂબ તેજ હવા ચાલતા હોવાના કારણે જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના કાચ તૂટ્યા હતા.
હમ, આજરોજ સવારમાં ઝાલોદ શહેરમાં આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આવરણ તરીકે ગોઠવેલ કાચનો જે દરવાજો તૂટી ગયેલો હતો, જે બાબતે અમે જાતે જઈને તપાસ કરેલ. તપાસ કરતાં અમને જાણવા મળેલ કે એક બાજુનો કાચ તૂટી ગયેલો હતો, પરંતુ સઘન તપાસ કરતાં અમારા રાત્રિના ફરજ દરમિયાનના હોમગાર્ડ જવાનો બંનેને બોલાવીને પૂછતા માત્ર રાત્રે સાડા બાર પછીના સખત હવા ચાલવાના કારણે તૂટી ગયેલ છે. અન્ય કોઈ પણ અસામાજિક તત્વો કે અન્ય કોઈ વ્યક્તિથી કોઈ તોડફોડ કરવામાં આવેલ નથી. માત્ર ને માત્ર હવાના દબાણના કારણે તૂટેલ છે, એ સિવાય અન્ય કોઈ પણ વસ્તુ બનેલ નથી.